સહજાત્મ સ્વરૂપ પરમગુરુ શ્રીમદ આનંદધનજી શ્રી અજીતનાથજીના સ્તવનમાં સ્તવે છે કે તરતમ યોગે રે તરતમ વાસના રે વાસિત બોધ આધાર, પંથડો નિહાળું રે બીજા જીન તણો. એનો અર્થ શું? કે તરતમ યોગે રે તરતમ વાસના. આ કાળમાં તો ખાસ ચેતવા જેવું છે. જેટલો ક્ષયોપશમ વધારે, જેટલી વ્યવહારિક બુદ્ધિ વધારે, જેટલા માન કશાય વધારે, એટલું છેતરપિંડી વધારે. આજાને ફસા જા, આવી જા, ફસાઈ જા જાળમાં, પછી નીકળે કેવી રીતે માથલું? કુપોદે લખ્યું છે, ભોળા બાળા જીવોના ગળા દબી દીધા છે અસદગુરુએ. તરતમ યોગે રે તરતમ વાસના રે વાસિત બોધ આધાર. એનો અર્થ શું? જેમ યોગનું એટલે મન વચન કાયાનું તારતમ્ય અર્થાત અધિકપણું, તેમ વાસનાનું પણ અધિકપણું. જો એ ક્ષયોપશમ, એ બુદ્ધિ, એ હોશિયારી આત્માર્થે વાપરે તો સોનામાં સુગંધ. પણ એ તો ક્યારે થાય એવું કે પોતા કરતાં પોતાના સત્પુરુષ જે ધાર્યા છે, ગુરુ ધાર્યા છે, કૃપાળુદેવને વિશેષ માને તો. પરમ કૃપાળુદેવે 717મા પત્રમાં ગાંધીજીને પત્ર લખ્યો છે અને એની પહેલાંનો પત્ર મુનિ ઉપર છે, દેવકનજી મહારાજ માટે, કે વ્યાખ્યાન કરતાં મને અભિમાન આવે છે. તો કે આવે જ ને, કેમ ન આવે? કે તમે જેને માનો છો એનું વિશેષપણું તમને નથી ભેસ્યું. જે એમ લાગે કે મારું જ્ઞાન શ્રીમદ રાજચંદ્રના જ્ઞાન પાસે કેટલું, તો બિંદુ એ નહીં ને સિંધુ પાસે, એક ટીપું એ નહીં મહાસાગર પાસે, તો પછી અભિમાન ન આવે. પણ એને એમ થાય હું એ જાણું છું, મેં શાસ્ત્રો વાંચ્યા છે. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે આ જેવે બપોરે કયું શાક ખાધું એ યાદ નથી રહેતું, અને આ બધા શાસ્ત્રો હૈયામાં છે. એને સૂત્રને તેના પડખા ફરી વળ્યા છે. આગળ જઈને સૂત્ર લઈને ઉપદેશ નહીં કરવો પડે. એક શ્લોક વાંચતા હજારો શાસ્ત્રોનું ભાનથી ઉપયોગ ફરી વળે છે. એના આગળ આપણું શું વાંચન, શું અભ્યાસ? એટલે આવું વિશેષપણું ભાસે તો પછી અભિમાન ન આવે. નહીં તો આ મન વચન કાયાના યોગ શું થાય? તરતમ યોગ એટલે તરતમ વાસના થાય, એ બોધ વાસિત થઈ જાય. એને સાંભળો એટલે તમે 99% સુધી સાચું જ હોય, સારું જ હોય, અર્થે બરોબર કરતા હોય, ક્ષયોપશમ જબરો હોય, કાશી જઈને ભણેલા હોય પંડિત, સાથે એનું મેળવણ ભેળવી દે. પ્રભુથી કહેતા ગરોળું નાખી દેશે, ઉમેલા મેરા કરીશ કે સાત પાંચ થશે કે પછી થોડી ઘણી શ્રદ્ધા હશે ને એ વહી જશે. બધી વાત બરોબર કરે, છેલ્લે એમ કે ગૃહસ્થ હતા ને એટલે ચોથું ગુંઠાણું હોય એટલે પતી ગયું ને.
સમજાવતા પ્રભુશ્રીજી કે ચિઠ્ઠી લખી, 50 આઈટમ લખી, આ લાવજો, તુવેરની દાળ લાવજો, એલચી લાવજો, કાજુ લાવજો, લવિંગ લાવજો, 50 આઈટમ નીચે લખ્યું, ઉપરની એક પણ આઈટમ લાવતા નહીં, એવું થાય ને પછી. હવે દેશી ભાષામાં સમજાવતા, જેમ યોગનું એટલે મન વચન કાયાનું તારતમ્ય અર્થાત અધિકપણું, તેમ વાસનાનું પણ અધિકપણું. એવો તરતમ યોગે રે તરતમ વાસના રેનો અર્થ થાય છે. અર્થાત કોઈ બળવાન યોગવાળો પુરુષ હોય, એટલે મન વચન કાયા શરૂઆતમાં ત્યાગ વૈરાગ્ય હોય, સદાચારે હોય, પછી બહુ માન મળે ને એટલે માનાદિક શત્રુ મહા પડે. પછી 11મા ગુણ થાય, સમકિત થઈ ગયું હોય, 11મા સુધી ચડે, આશ્રય ન રાખે એટલે પડે, પછી પહેલા ગુણઠાણ આવી જાય. આત્મા ન જાણ્યો હોય. ગોપાલદેવે લખ્યું છે 139મા પત્રમાં કે 14 પૂર્વધારી અંશે ઉણા, જીવ ન જાણે નિગોદમાં લાભે કે પછી હું કેટલો મોટો છું. આવો યોગવાળો પુરુષ હોય તેનું મનોબળ વચનબળ આદિ બળવાન હોય અને તે પંથ પ્રવર્તાવતો હોય, એટલે ધર્મનો ઉપદેશક થયો હોય, નવો સંઘાડો શરૂ કરે. એવું જૈન જૈનેતરમાં આ કાળમાં બને છે, બનેલું છે નજીકના ભૂતકાળમાં. શરૂઆતમાં એમ લાગે તીર્થંકરની જ વાત છે, આ ગોપાલદેવની જ વાત છે, આ અધ્યાત્મની જ વાત છે, આ શ્રીકૃષ્ણની જ વાત છે. પછી ધીરે ધીરે આચરણમાં ઢીલાશ આવી જાય, માથે કોઈ હોય નહીં કાન ખેંચવાવાળો, એટલે શું થાય? એટલે 12મા ગુણસ્થાનકના છેલ્લા સમય સુધી, 13મા ગુણસ્થાનકના પહેલા સમય સુધી, કેવળ જ્ઞાન ત્યાં સુધી માથે જોઈએ જ. અધ્યાત્મનો આવો માર્ગ છે. તે પંથ પ્રવર્તાવતો હોય, પણ જેવો બળવાન મન વચન આદિનો યોગ છે તેવી જ પાછી બળવાન વાસના, અને મનાવા પૂજાવા માન સત્કાર અર્થ વૈભવ આદિની હોય. મને માન મળે, હું પૂજાવ, મારો સત્કાર થાય, વૈભવ બધું ભેગું કરે. પછી એક ઘર છોડ્યું, મોટા મઠ આશ્રમ કરે. પછી એક પત્ની છોડી, પછી કેટલી ચેલીઓ કરે. એક બે છોકરા છોડ્યા, પછી ઘણા બધા ગળે લગાડે. લંગોટીમાંથી સંસાર ઊભો થાય. પછી આનો દાખલો પ્રભુશ્રીજી સમજાવવા માટે આપતા, બોધ આપે ને બાળા ભોળા જીવો બધા, પટેલ, સુથાર, લુહાર, કડિયા, કુંભાર, આગમ ક્યારે વાંચવા જાય? ગુજરાતી જ વાંચતા ન આવડતું, સંસ્કૃતને અર્ધમગ્ધ ક્યાંથી વાંચે? એટલે કહેતા એક સંન્યાસી ખરા ત્યાગી વૈરાગી, નગ્ન અપરિગ્રહધારી, ઝાડના ફળ ખાય, ઝરણાના પાણી પીવે અને આત્મા સાધે. આપણે જેવા કોઈ ઉદાર દિલે ગયા ત્યાં દર્શન કરવા માટે કે ક્યાંક દોરો કે ભભૂતિ આપશે એટલે પૈસા થઈ જાય. એટલે મહારાજ તમે આવું છો, બે લંગોટ તો રાખો. મહારાજ કે હું શહેરમાં જાતો નથી, વસ્તીમાં જાતો નથી, મારે લંગોટનું શું કામ છે? હું જંગલમાં જ રહું છું, ઝાડના ફળ ખાઉં છું, ઝરણાના પાણી પીવું છું, હું શહેર વસ્તીમાં જાતો જ નથી, એટલે મારે શરમ કેવી? અહીંયા કોઈ મારી પાસે આવતા નથી, કોઈક આવે તો હું આત્માની વાત કરું કે તો કે ના સાહેબ લ્યો ને લ્યો. બહુ વિનંતી કરે છે. લંગોટી બે આપી એને. સંન્યાસી તો પહેરવા માંડ્યા, પરિગ્રહ ભેગો કર્યો ને. લંગોટી પહેરે પછી ધોવે એટલે સુકવવી પડે ને, ઉંદરડો ખેંચી જાય, એટલે લાંબી દોરી હોય ને લંગોટીની, કરવું શું? પછી તો પરિગ્રહ મારી લંગોટી થઈ ગઈ ને, આ ઉંદરડો ખેંચી જાય છે. હવે પહેલાં ઓલાની હતી, હવે તો પોત પરિગ્રહધારી થઈ ગયા. એટલે બિલાડી પાળી એક, એટલે બિલાડી મ્યાઉ મ્યાઉ કરે પણ ઉંદરડાથી લંગોટી બચી ગઈ. હવે ઉંદરડા ડરે એટલે ખેંચી ન જાય લંગોટીને, પણ બિલાડી અવાજ કર્યા કરે ઝૂંપડીમાં, એટલે દૂધ જોઈએ ને, એટલે ગાય પાળી એક. પણ ગાયને દોવે કોણ? એટલે એક છોકરી રાખી, દોહિત્રી, ડોટર કહે ને, ડોટર, એટલે દોહિત્રી રાખી એક બાઈ. હવે પોતાની ગાયની, બિલાડીની અને આ દોહિત્રીની બધાની ફિકર ને. હવે ખાય શું? પોતે તો ઝાડના ફળ ખાતા હતા, દોહિત્રી થોડું રોજ ફળ ખાઈ ગઈ. કે બાબાજી હું તમારી સેવા કરું છું, ભિક્ષા માગી આવો. એટલે ચપટી લોટ આવે કે ચોખા આવે અને ભાત કે ખીચડી કરે. ગાયને પાછું ઘાસે જોઈએ ને, ગાયને રોટલી આપે તો કેટલો લોટ લઈ આવે તો રોટલી ગાય ખાય. એટલે કે થોડું ઘાસ ઉગાડું, નાનો એવો વરંડો કરીને થોડો ઘાસ ઉગાડવા માંડ્યા. એટલે શું થઈ ગયું? ખેતર થઈ ગઈ, વાડ થઈ ગઈ, ખેત, ગાય, બાઈ, બિલાડી, લંગોટી, પરિગ્રહધારી સાધુ થઈ ગયા. જંગલ ખાતાના અધિકારી જાય છે ત્યાં ઇન્સ્પેક્શન કરવા માટે. કોણે અતિક્રમણ કર્યું છે? બળાત્કારથી કોઈ આ જગ્યા પચાવી છે સરકારની. જાય છે, સમન્સ મોકલે છે કે ફલાણી ફલાણી તારીખે તમારે કોર્ટમાં હાજર થવાનું છે મેજિસ્ટ્રેટ સામે. સાધુ તો વિચાર કરે છે કે મેં શું ભૂલ કરી છે. પછી વિચાર્યો કે મારી આગળ કંઈ છે તો નહીં, હજી પૈસા બૈસા કંઈ નથી, આ ગાય બાય બિલાડીને લંગોટી છે, લઈને જાય છે કોર્ટમાં હાજર થાય. મેજિસ્ટ્રેટ કે તમે જંગલ ખાતામાં ઝૂંપડી બાંધીને રહ્યો છો, બરોબર. તમે ત્યાં ગાય પાળી છે, બરોબર. તમારે એક છોકરીએ છે ત્યાં, બરોબર. કે તમે ઘાસ ઉગાડો છો ત્યાં અને વાડ કરી છે, બરોબર. કે તો તમે આ તો બળાત્કાર કર્યો છે કે અતિક્રમણ કર્યું છે, તમારા ઉપર કેસ કરવામાં આવે છે, તમારે કાંઈ આમાં ખુલાસો કરવો છે? તો કે તમે કહો છો બધું બરોબર છે. તો કે બચાવ માટે? તો કે બચાવ માટે કાંઈ નહીં. તો આમ કેમ કરો છો કે તમે લંગોટી એક તો હાથમાં જ લઈને આવેલા જ, બીજી પહેરેલીને કાઢીને નાખી જ. આ લંગોટીને લીધે મારે સંસાર ઊભો થયો છે કે આ લંગોટિયાનું કારણ છે, ફેંકી દીધી. લંગોટીમાંથી સંસાર ઊભો થાય. હોશિયાર હોય ને એટલે ચેલા કરે. પ્રભુશ્રીજી કુપોલદુને કહે છે પ્રથમ મિલનમાં કે મેં 82 વર્ષની માં છોડી, યુવાન પત્નીને છોડી અને 1.25 મહિનાનું છોકરું ઘોડીએ રડતું છોડ્યું છે, હું સાધુ છું. કુપોલદુ તો પાઘડીવાળા, ખેસવાળા, ડગલો પહેર્યો છે, મુંબઈથી આવ્યા છે સંવત 46માં. પ્રથમ મિલનની વાત છે. એક છોકરું છોડ્યું ને કેટલા ગળે વળગાવ્યા ચેલા કે, એક ઘર છોડ્યું, કેટલા શ્રાવકના ઘર ગળે બાંધ્યા છે કે તમે સાધુ શેના? 14 વર્ષ મોટા સર્વસંગ પરિત્યાગી સાધુ, 5 વર્ષના તો વર્ષિત હતા સતત. પાછું ખાવાના દિવસે 11:30થી 1.5 કલાક 1:30 વાગ્યા સુધી ખાય એવું નહીં, હા, એક દિવસ ઉપવાસ, એક દિવસ પારણું, સતત બ્રહ્મચર્યની દ્રઢતા માટે. તમે સાધુ છે ના? પ્રભુશ્રીએ સામે પૂછ્યું હતું કે તમે સાધુ છો? તો પ્રભુશ્રી ઓળખી ગયેલા કે આ સાધુ નહીં, આ વિતરાગ છે. તને મેં વિતરાગ દીઠો હો કૃપાળુ દેવ, હું સાધુ નથી, ધરતી માર્ગ આપે તો સમાઈ જાઓ, પ્રભુશ્રીજી કહે છે. ગોપાલ કહે છે હવે તમે સાધુ. ત્યાગ પણ અકર્તવ્ય ભાવે કર્તવ્ય છે. વચનામૃત 664. દીક્ષા લેવાની જ છે, સાધુ થવા માટે નહીં, ઉપાધ્યાય થવા માટે નહીં, આચાર્ય થવા માટે નહીં, ગચ્છ સંભાળવા માટે નહીં, આત્મા થવા માટે, પીએચડી થવા માટે નહીં. આત્મા માટે જીવન જીવવું, લક્ષ્ય રાખી સદાય પામું સાચો જીવન પલટો, મોક્ષ માર્ગી થવાને તો કામ થાય. નહીં તો અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર વિદ્યાભ્યાસ કરો, શાસ્ત્રાભ્યાસ તો કર્યો, જીન દીક્ષા લીધી, ઓછું હતું જીન આચાર્યપણું. 166માં પત્રમાં કુપોલ આચાર્ય હતા એ જૈનના, તદપી કછું હાથ હજુ ન પહેર્યો, હાથમાં કાંઈ આવ્યું જ નહીં. કેમ આવું હતું? તરતમ યોગે રે તરતમ વાસના હતી એમ. એ પરિગ્રહધારી થાય છે. શાસ્ત્રમાં તો એમ લખેલું છે, કોઈની આગળ પૈસા હોય ને મંદિર બંધાવવું છે, આશ્રમ બંધાવવો છે, પૂછે મહારાજને, મહારાજ મારી આગળ બહુ પૈસા છે, હું અહીંયા 2 ના 3 માળ કરું, ગ્રેનાઇટ બેસાડી દઉં. શાસ્ત્રમાં શ્રાવકના, શ્રાવિકાના, સાધુ સાધ્વીના બધા લક્ષણો લખ્યા છે તીર્થંકર ભગવાને, એ વાંચો અને એ પ્રમાણે કરો એમ કે, એમ જવાબ આપે. એમ ન કે આચરણમાં મૂકો, આ ચરણમાં મૂકો, આ પગ આગળ મૂકી દો, એમ ન કે.
ચરણ પ્રતિપાતી, ભગવાનનો જે બોધ છે એ પ્રમાણે કરે, આ સાચું સાધકપણું છે. આ દીક્ષા લે કે ન લે, સંથારો લે કે ન લે, આંબેલ કરે કે ન કરે, કરવાનું જ છે બધું. તીર્થંકરે સહસ્ત્રગ્રમે ક્રિયા કહી છે, બધી કરવાની છે. મુખ્ય જ્ઞાની કે તીર્થંકરને રાજી કરવા હોય તો ચરણ પ્રતિપાતી, એણે જે કહ્યું છે એ પ્રમાણેનું આચરણ. પરિગ્રહ પાપનો પિતા છે. તને દાન કરવાનો વિકલ્પ થયો એટલે ભેગું કર્યું છે તો ને 11 વ્રતને દૂષિત કરે એવું છે આ. અને વિકલ્પ કેમ થયો? ભેગા કર્યા ને પૈસા, રૂપિયાના 3 આઠાને કર્યા, પછી દાન આપવા જ પડે, કાં સરકારને આપવા પડે. પછી એવું શીખવાડે છે કે તમારા પાપના પૈસા પુણ્યમાં કન્વર્ટ થઈ જાય, પરિવર્તિત થઈ જાય. એમ થતા હશે? સાસા ક્રિયા યાયા ફલવતી, ક્રિયાનું ફળ છે. હિતોપદેશમાં કહ્યું છે, ખાલી તીર્થંકર ભગવાને કહ્યું છે એમ નહીં. બધી ક્રિયાનું ફળ છે, શુભ કે અશુભ. મનોબળ, વચનબળ આદિ બળવાન હોય અને તે પંથ પ્રવર્તાવતો હોય, પણ જેવો બળવાન મન વચન આદિનો યોગ છે તેવી જ પાછી બળવાન વાસના મનાવા, પૂજાવા, માન સત્કાર, અર્થ વૈભવ આદિની હોય છે. તો તેવી વાસનાવાળાનો બોધ વાસિત બોધ થયો. મારે ભલું કરવું છે, બધા ભક્તિ કરે છે એનું, શિષ્યોનું. કૃપાળુદેવ ઉપદેશ છે એના પહેલા પાના ઉપર લખેલું છે, આ પ્રદેશનો જ બોધ છે ઉપદેશ છાયાએ, કે જે સત્પુરુષ એમ વિચારે કે હું બહુ કડક રહીશ, અધ્યાત્મમાં બાંધછોડ નહીં કરું તો મારા શિષ્યો પડી જશે, આગળ નહીં વધે, એટલે થોડો લૂઝ થઈ જાવ, થોડી છૂટછાટ આપું. એને જ્ઞાન હોય જ નહીં, હોય કદાચ તો આવરણ આવી જાય જ્ઞાનને. ભક્તિનો કરતા છે માટે મારો છે એમ જેણે માન્યું નથી. એ મોક્ષ માર્ગે ધસી રહ્યા છે, જે કોઈને આવવું હોય એને સાથે લેતા જાય છે. મૂળ માર્ગ સાંભળો જીનનો રે. જે સત્પુરુષ શિષ્ય માટે ઊભો રહે કે હા આટલી ઢીલાશ છૂટ તમને, પછી સુધરી જાજો આગળ જઈને. આ આત્મજ્ઞાની હોય જ નહીં. પણ પછી ભક્તિ નહીં કરે તો બધા મંદિરમાં આવતા બંધ થઈ જશે, તો આશ્રમમાં આવતા બંધ થઈ જશે, તો આત્મજ્ઞાનીનું લક્ષણ નથી. તારી હાક સુણી જો કોઈ ન આવે તો તું એકલો જાને રે. કાંટા આવે, કંકર આવે, ધોમ ધગનતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે દુર્ગમ પંથ કાપ્યો જા. આ અસંગપણાનો માર્ગ છે વિતરાગનો. બધા સાધનો કયા છે? 609માં કૃપાળુદેવે લખ્યું છે, અસંગ થવા માટે લખ્યા છે. અસંગ કરે જ પાછો.
પ્રભુશ્રીજીને કુપલદેવ કહે છે તો નડિયાદથી પગપાળા ઈડર જાય છે સંવત 55માં, 9-9 વર્ષનો સત્સંગ, પાછળ પાછળ શું આવો છો કે ધડ્યા. બીજા મુનિને દર્શનની અભિલાષા છે કે અમે એને લખી નાખશું કે પાછા વયા જાઓ, નહીં આવો. અમદાવાદથી કહે છે અમે વઢવાણ જઈએ છીએ, તમને કહેવાનું બધું કહી દીધું છે, હવે પાછળ પાછળ નહીં આવતા. પ્રભુજી કે જેવું ગૌતમ ગંધર્વને ભગવાન મહાવીરે કરેલું એવું જ્યાં કરતા લાગે છે. બીજા મહાવીર છે ને, હવે જ્યાં સુધી ન બોલાવે ને ત્યાં સુધી જવું જ નહીં, એમ કે ત્યાં સુધી જાપ કરવાનો, સજાત્મા સ્વરૂપ પરમગુરુ સજાત્મા. બીજે દિવસે સવારે 6 વાગે અંબલભાઈને મોકલ્યા કૃપાળુદેવે, જાઓ મુનિઓને બોલાવી આવો. બધા મુનિ જાય છે ઉતાવળે, બે જ મુનિ આવો કે પ્રભુશ્રીજીને દેવકીજી મહારાજ, બાકી બધાને દૂર રાખ્યા આગાખાનને બંગલે અમદાવાદમાં. મુનિ અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં, અમને હવે વિતરાગતા સિવાય બીજું કોઈ વેદન નથી. આ વિતરાગ એ તો કહે ને મારી સાથે આવો, બધા ટોળા લઈ જાય ને, હારે હારે ફરે ટોળું, જેમ વડાપ્રધાનને પ્રેસિડેન્ટને ફરતું હોય એવું. ભગવાન મહાવીર એકલા જ ગયા હતા 12.5 વર્ષ સુધી. ગોશાળા પાછળ પાછળ ફરતો હતો, શિષ્ય કર્યો નહોતો ભગવાન મહાવીરે. એ થઈ ગયો તો પરાણે, ભગવાન મહાવીરે સિક્કો નહોતો માર્યો એને. કેવો શિષ્ય થઈ ગયેલો, તે શીત લેશાનો પ્રયોગ ભગવાન મહાવીર પાસે શીખ્યો, તેજો લેશા છોડી. ભગવાન મહાવીરે શિષ્ય બનાવ્યો જ નહીં એને. જે આચાર્ય શિષ્યની નાનામાં નાની ભૂલ જાણતા નથી, ગોપાલદેવ લખ્યું છે, એ આચાર્ય થવા લાયક જ નથી. બળવાન વાસના મનાવા પૂજાવા માન સત્કાર અર્થ વૈભવવાદીની હોય તો તેવી વાસનાવાળાનો બોધ વાસિત બોધ થયો. મોક્ષ માર્ગ પ્રકાશકમાં પંડિત ટોડરમલજી કહે છે કે પણ કોઈ બ્રાહ્મણ, કોઈ પંડિત છે, કાશી જઈને ભણેલા છે, સંસ્કૃત બરોબર આવડે છે, એ આગમના બરોબર અર્થ કરે છે, એને સાંભળવામાં શું વાંધો? આપણે અર્થ બરોબર કરે છે. પોતે જ પ્રશ્ન ઉઠાવ્યો છે પંડિત ટોડરમલજીએ. કૃપાળુદેવ આ મોક્ષ માર્ગ પ્રકાશક પ્રભુશ્રીજીને વાંચવાનું કહેતા, એટલે આપણને વાંચવાનું કહ્યું છે કે છેલ્લે પોતાની માન્યતા એમાં ઘૂસાવી દેશે, તમને ખબર નહીં પડે અને કાચું પીંજું કપાસ થઈ જશે બધું. 99% સુધી પહોંચશો પછી બધું વયું જશે, એનું ભેળવી જ દે છેલ્લે. વાસિત બોધ થયો, કશાયુક્ત બોધ થયો, વિષય આદિની લાલસાવાળો બોધ થયો, માનાર્થ થયો, આત્માર્થ બોધ થયો નહીં. છેલ્લે 11મે ગુણસ્થાનકે પહોંચે ને એને કંઈ જોતું નથી, પણ કીર્તિની ઈચ્છા હોય એટલે રીધિ સીધી ફોરવે. કૃપાળુદેવે લખ્યું છે પળ વારવા મોટા મુનીશ્વરો રીધિ સીધી ભ્રષ્ટ થઈ ગયા છે, પહેલાં ગુણઠાણક આવી જાય કે બીજાને બતાડવા.
બીજા માટે કરવા જાય, પોતાને જોતું નથી તોય. પ્રભુથી દાખલો આપતા સંન્યાસી ચડે છે ઉપર, આતાપના લે તડકામાં શિખર ઉપર ચડીને. એક સંન્યાસી જાય છે, ક્યાંક ચળકે છે, હજી સૂરજ ઉગે છે એટલે સોના જેવું કંઈ. અને વિચાર્યું આ સોના ટુકડો લાગે છે, લગડી લઈ લઉં કે હું સંન્યાસી, મારે શું કરવું છે સોનાને. પાછો વિચાર, ના લઈ લઉં, કોકને આપું તો કોકનું ભલું થાય ને. વાંકડે લેવા જાય જ ને, એની આગળ કોક ગયેલા, એણે નાક સાફ કરેલું, એ સૂર્યનો પ્રકાશ આવતો હતો ને એટલે ચમકતું હતું, હાથ લબદાયા. કોને માટે? બીજા માટે. બીજા માટે લબદાઈ જ ગયું, પોતાને નથી વાપરવું તોય. આ ગળે ન ઉતરે આપણને, ઘણા લાંબા કાળના બોધે આ ગળે ઉતરે. બોધામૃત 1માં 246મો પત્ર છે, નવી પત્ર સુધા છે આ, જૂનીમાં 198મો પત્ર છે કે આત્મજ્ઞાની કોને કહેવાય. જ્ઞાનાર્ણવ ગ્રંથના લેખક શુભચંદ્રાચાર્ય મહારાજનો બોધ છે એમાં. એ હસ્તાક્ષરવાળો ગ્રંથ લપેટેલો મખલમાં અત્યારે અગાસમાં છે પ્રભુશ્રીની બેઠક આગળ. પરમ કૃપાળુદેવે આ જ્ઞાનાર્ણવ ગ્રંથ મુનિઓને વહોરાવાની આજ્ઞા આપેલી, માતુશ્રીને ને જબકબાને. આ એ ગ્રંથ એમાં શું લખે છે 246મા પત્રમાં? આપણે જ્યાં વાત આવીએ, તરતમ જોગેરે તરતમ વાસના વાસિત બોધ આધાર. આનંદજી મહારાજ એને તીવ્ર સિદ્ધાંત જ્ઞાન હતું, કૃપાળુદેવે સિક્કો માર્યો છે. અવધૂત યોગી, નિષ્પરિગ્રહી. ખાલી એટલું શ્રાવકે કીધું, તમારે 5 મિનિટ ખમાતું નથી અમારા માટે. વ્યાખ્યાન શરૂ કરી દીધું 11 વાગે, 11:05 પ્રમુખ આવ્યા. 5 મિનિટ અમારા માટે ખમાતું નથી, તમે અમારા ઉપર છો કે? વાત બરોબર છે કે આ રજોરણ, આ વસ્ત્ર, આ પાત્ર બધું તમારા ઉપર છે. આપી દીધું, નગ્ન થઈને વયા ગયા, પાછા આવ્યા જ નથી. પછી મેડતના જંગલમાં પશુ પંખી ખાઈ ગયા એનું શરીર. પછી દેહ છૂટ્યો ત્યારે જીવ્યા તો બહુ લાંબુ. ત્યાં આનંદઘન ચોવીસી રચી. ગોપાલે લખ્યું આનંદઘનને તીવ્ર સિદ્ધાંત જ્ઞાન હતું એમ લખ્યું છે. લખે છે એમાં મોટા આશ્રમ કરવામાં, શિષ્યો વધારવામાં, લોકોને ધન આપી મોટા ગણાવવામાં, કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં, મોતી અવતરણ લોહીના બાટલા ચડાવો, રસ્તા પહોળો કરાવો અને વૃક્ષારોપણ કરો, આ આત્માનો ભાગ નથી, આત્મજ્ઞાન લક્ષણ નથી. જેને કરવું એ કરે. અહીંયા કામ એક આત્માર્થનું, બીજો નહીં મંદરોગ. આપણે અનંતકાલથી દેહ છે, આપણને ગમે જ ને. મફત ચશ્માની ફ્રેમ આપણે શા માટે ન લઈ લઈએ? આપણે કામ આવશે, આ તૂટી જશે તો.
ધર્મ નામે આ જ થાય છે ને બધે, જૈન જૈનેતરમાં, અને ધર્મનો ભાગ ગણે છે. આ ધર્મનો ભાગ નથી, માર્ગાનુસરણનો ગુણ છે. બાડા બોબડા લુલા લંગડાને મદદ કરો, અનુકંપા ગુણ માટે. હું મદદ કરું છું એટલે નહીં, મારો લોભ ઘટે એટલે. પ્રભુ કે બધું કરજો, છૂટવા માટે કરું છું, બંધાવવા માટે એટલું મેળવણ નાખજો. કૃપાળુદેવ 1000 પત્રોમાં કંઈ વાત નથી કરી. મોટા આશ્રમ કરવામાં, શિષ્યો વધારવામાં, લોકોને ધન આપી મોટા ગણાવવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડવાનું ભૂલી જાઓ છો તો કેમ લક્ષ્યમાં નથી આવતું? તમારી શી ગતિ થશે? આ શુભચંદ્રાચાર્ય પૂર્વાશ્રમના પોતાના ભાઈ ભર્તુહરીને કહે છે. આ ભર્તુહરી સંન્યાસી થયેલા યોગી અને શુભચંદ્રાચાર્ય મારા દિગંબર મુનિ થયેલા. આ નિષ્પ્રયોગી જૈન સાધુ કોને કહેવાય એનો દાખલો છે. આ એ જ્ઞાનનો ગ્રંથ અત્યારે છે આગાસમાં. તમારી શી ગતિ થશે કે તમે આમાં સમય ગાળશો તો? જે સંસારમાં કરતો હતો એ જ નવા રૂપમાં ત્યાં કરવા માંડ્યો. એ આલોચનામાં આવે છે ને, કહા ભયો ઘર છાંડ કે તજ્યોને માયા સંગ, સાપ તજી જીમ કાચલી વિષ તજ્યોની અંગ. કાચલી છોડી દીધી, ઝેર હારે લઈને ગયો. એટલે તરતમ જોગે રે તરતમ વાસના. પહેલાં તો ઘરના કામ હોય, કમાવાનું હોય, હવે એ બધું બંધ થઈ ગયું ને. કાળોતરી કંકોત્રી નહીં કાંઈ, હવે એક જ કામ, તરતમ જોગે. બરોબર અધ્યાત્મનો સાચો માર્ગ પાને પાને ઝળકે છે. માનાર્થ થયો, આત્માર્થ બોધ ન થયો. શ્રી આનંદનજી શ્રી અજીત પ્રભુને સ્તવે છે કે હે પ્રભુ, એવો વાસિત બોધ આધારરૂપ છે તે મારે જોઈતો નથી. એ વાસિત બોધને લઈને હું ફરીશ તો ભવભ્રમણમાં હું ભટકી જઈશ. કેવો બોધ છે અને એ બોધને આધારે ફરે તો રખડીશું. અને ચામડાની આંખથી મને કેવી રીતે દેખાય? ચરમ નયણે કરી માર્ગ જોવતા ભૂલ્યો સયલ સંસાર. જેણે નયણે કરી માર્ગ જોઈએ નયણે તે દિવ્ય વિચાર. પંથડો નિહાળું રે બીજા જીન તણો, અજીત અજીત ગુણધામ. આ એ સ્તવનની કડી છે આ, કે હું ચામડાની આંખથી જોવા ગયો, બહુ ગરદી હતી, શોભિતું હતું, ગાન તાન નાચ, ટોળા વળેલા બધા, ધર્મને નામે ફસાઈ ગયો, પતંગ ગયું, બળી ગયું ત્યાં. મારે આવો બોધ નથી જોતો, આનંદજી મહારાજ કહે છે. આવો માન આદિ વાસના રહિત મારે એવો બોધ જોઈએ. આવો વાસિત બોધ આધારરૂપ છે તે મારે નથી જોઈતો. મારે તો કશાય રહિત, આત્મા સંપન્ન, માન આદિ વાસના રહિત એવો બોધ જોઈએ છે. એવા પંથની ગવેષણા હું કરી રહ્યો છું. મન વચન આદિ બળવાન યોગવાળા જુદા જુદા પુરુષો બોધ પ્રરૂપતા આવ્યા છે, પ્રરૂપે છે, પણ હે પ્રભુ, વાસનાના કારણે તે બોધ વાસિત છે. મારે તો નિર્વાસિત બોધ જોઈએ છે, ચોખ્ખો, નિર્ભેળ. તે તો એ વાસના વિષય કશાય આદિ જેણે જીત્યા છે એવા જીન વિતરાગ અજીતદેવ તારો જ છે.
તે તારા પંથને હું ખોજી નિહાળી રહ્યો છું. પંથડો નિહાળું રે બીજા જીનતણો, હું ગોતું છું રસ્તો. તે આધાર મારે જોઈએ છે, કારણ કે પ્રગટ સત્યથી ધર્મ પ્રાપ્તિ થાય છે. આગળ કૃપાળુદેવ કહે છે, આનંદધનજીની ચોવીસી મુખપાઠે કરવા યોગ્ય છે, તેના અર્થ વિવેચનપૂર્વક લખવા યોગ્ય છે, તેમ કરશો. અંબાલાલભાઈને આજ્ઞા કરી, અંબાલાલભાઈ ચોવીસી પાકી તો કરી, 5 સ્તવના અર્થે કર્યા. સત્સંગ સંજીવનીમાં છે, આગળના પ્રાપ્ય નથી. પછી આ જ સ્તવનનો અર્થ કૃપાળુદેવે અડધો વચનામૃતમાં કરેલો છે, 753માં વચનામૃતમાં. પહેલું ને બીજું સ્તવન કૃપાળુદેવ એના અર્થ કરેલા છે, પાના નંબર 575. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.